ઓહો, લાલભા બહાર જ બેઠા. લાલભા પૈસા જોતા હતા.
હવે તે માતા શું કરો તમારે કેવાળા વગરના?
એ શું કરો, દવાખાનું આવ્યું છે એટલે થોડું
શમ શું શું?
ડોશીને પગ ભાઈ ગયો છે, બે દાડા છે, પણ આજ હું તમારા પૈસા માગવા આવ્યો.
ઓહો, ચારે એટલે કશું દવાખાનું કોઈ ના ના પડે, પણ હમણાં કેટલા જોઈશું કોણ?
દસ હજાર રૂપિયા આલો એટલે પછી આલી દઈશ તમારી પાસે.
અલ્યા કશું નહીં, દસ હજાર જ જોઈશે ને, દસ ના વીસ લેજો ને.
હોય,
દવાખાનામાં જાઉં છું ને અમે તમારે એટલે પૈસા પડ્યા હતા, અમે બેંકમાં જમા કરવા જતો. કેટલા જોઈશે?
દસ હજાર આલો,
એટલે હા, છૂટા છૂટા છે ભલા મોણા, હડો કશું હતું નહીં.
કો વાંધો નહીં. તો
પોસ ને પોસ હારે આવી ગયો.
સારું કર્યું લાલભા સાહેબ, પૈસા આલ્યા મનો.
આ પંદર હજાર અમે મેળવા જતો હતો કોણ બેંકમાં. શું શું ડોશી શાને પગ ભાજ્યો?
હા, પોતું કરતા હતા ને ઓલ્યા ટાઈસમ ને લપસી ગયો
શાને પગ ભાજ્યો? તમારે ટાઈસો સીટ ને પોતું કરતા હશી
રહોડામાં નખાય હમણાં.
રવડા એકલા ના ખાય એમ ને.
હોય,
વચ્ચે તાર વર્ષમાં પૈસા ગોચી રહ્યા એમ ને.
હા હા,
ના ના કશું હતું નહીં, એટલે વધારે તો નહીં વાજ્યું ને?
ના ના, વધારે નહીં બાજુ, ખાલી માપ એવો ફ્રેક્ચર આવ્યું છે.
ફ્રેક્ચર જ આવ્યું છે એમ ને. હા, કશું હતું નહીં.
વધારે બાજુ તો સારું હતું, પણ આ તો
એટલે એ એટલે ભલામણા ફોટકા પડ્યા મરી દો. એ નહીં હોય તો પોટકાના ઘરનું કોણ કરશે? તમારે કરવું પડશે.
એવું. આ તો તમારે આબુ જ હડો, હું ગામમાં જઉં રહું, ગુંદરા સુધી આબુ જ હડો.
અમે જાવ તો બેંક ઉતરી પોસ્ટ તો જમા કરાવતા હોય ના, બીજા તો બધું કોઈ હેડો.
તો હડો તારે હેડ્યા તાર બે જણા.
હા હેડો લા, હવે કશું કામ નહીં. કોણ તારે
હા
ભણ્યા હેડ દે, આ તો તને લુગડા લઈ આલું. જેટલા દાડે લુગડા લુગડા થઈ રહ્યું છે.
અને મારે ફોને જોવું પાછું હે.
ફોન મોન નહીં લઈ આલું, લુગડા જોતા છે, લુગડા લઈ આલું એક જોડી પાંચસો રૂપિયાના. બીજું તને મૂકવા લઈ આલવાનો નહીં. રેડી?
ફોન તો મને આદે લઈ આલો.
ફોન તો નહીં લઈ આલું. મરી જા મરી જા, પાર આવા તારો, મરી જા. ફોન નહીં લઈ આલું. હેડ,
મોમા, પેલું શું?
કૂતરું છે, હેડકી મારું હે.
કૂતરું નહીં, પેલો દીપડો છે મોમા, દોડો ને ફાડીને ખાઈ જાય.
લાલભા, આપણે સારું કર્યું તમે પૈસા લેવા મન.
ના ના પટાઈ નાખો, કોમ પટાઈ નાખો.
હા, તાર બેન કોઈ જમા થઈ
હેડ ભણ્યા હેડ, આપણે હેડ નહીં, હેડ પેલો મારી નાખીએ.
લે, ઉભા રહો.
તમે બાજુ તો રહી.
મોટો ભોળા આખા ગોમમાં તરા નખાવી છે. હવે આ જો
ભણા હેડ નહીં, આપણે હોય વાજી લે
આ મારે પગ હમણાં ભાઈ ગયો.
આ છે છે એટલે તમે આ ઓમ તો
ઘરે જરા હું આપણો તમારો હગલ્યો દીપડો
આ Dipda Dipda મહી નાખો તો આવવાના. હમણાં પેલી ડોશી ભાજી પડી, આ ભાજી નાખો તમને તમે ઓને.
કોઈ ના થાય. બાજુ બાજુ ભણે ભણે બાજુ.
આ જો આ ધોતી બુચું બધું આ ત્રાસ નહીં મળતો, ત્રાસ નહીં મળતો.
અલા ભણે હેડ નહીં લવ આ ડોહલા બાજી.
પણ શું શું ઓલા
શું શું છે? તમે ઉડ્યા છે આવું? તમે ઉડ્યા છો.
અલા પેલા દીપડો આવ્યો છે તમારો હગલ્યો, પેલો આવે હાડખમ.
કે ગણ
પેલે હણી મેં
આવડો છે આવડો.
એટલે આ કૂતરું હશે, કૂતરું હશે ને ખોટા.
કૂતરું હશે.
ભોણા શું હતું ભોણા?
પૂછો મોમાન.
માર ભોણિયા પૂછ્યું હતું.
તમને નહીં મોના?
ના મોન નહીં મોના તો આવું જૂઠું મને ના મોના કીધું ને.
લે વતાવું છે, વતાવું છે ભોણા, વતાવું છે.
આ હમણાં અલ્યા ના હોય ને તો તમારી બેની વાત મળી. એ એ એ
હા વાત આવું પણ વતાવું ભોણિયા વતાવવાનો કે બતાવવાનો?
દીપડો બીપડો ના હોય, તમે ગામમાં દીપડા હોય
તમને દીપડા જતા બાદ
જો વભળો લાલભા, તમારી આ પાઘડીની શોખન ખાઈને કોઈ જો ઈ દીપડો હોય ને આ કપે નાસી ના લાવું કરી તો આજ થઈ પડ્યું.
ના.
હડો
એટલે એ
ભોણા લાગી, ભોણા લાગી.
કભો દોઢો થાય, રેવા જો, કભો દોઢો થાય.
અરે
એમ લાવશે અમે.
બાજી જાય, બાજી જાય.
ઓએ કેમ લાવશો?
હા હું નાસી લાવશે.
એ કુણું બુણું બધું પાજી રે હેડો ફોના મોના.
એ હવે દાડા જતા રહ્યા આપણા, હવે દાડા જતા રહ્યા. ઓઈન વાજી મતરો ના કરે, એમને દીપડો પછી ફાડી ખવડાવશે આપણે.
ઉભા ઉભા રહો, હવળે હવળે હેડજો. ઓય પેલા પેલા ખૂણે
એ કે હતો હતો છે એ તો કે ના કે અહીંયા બેઠો હશે ને તમે અર્જુન, તમારા અર્જુન અહીંયા બેઠો હશે.
પેલે છે હમણાં. અવાજ ન કરો, અવાજ ન કરો, અવાજ ન કરો.
ઓમાં છેડો, ઓમાં ઓમાં છાડો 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 ઈ તો
સાઈડ ભોણિયા સાઈડ
ઉભા રહો. એ મોમાં જવું હે.
આમ ક્યાં દે પોણા ક્યાં દે પડતો
પડતો નહીં પાછો.
લ્યો
તારા મોમાન પેલા સડાય.
હોય.
સાઈડ.
આ પણ એ આ ડોહલો કૂદકો કરે હા ના છે.
એ ભાઈ, એ તારો બા, એ મોમા પેલો દીપડો છે,
ના અમે હાસી આવરા, અમે પેલી મકાથી ફરીને આવો.
તારા ઓથી
ફાડી દાવ થાય.
હું પેલાથી આવું, તમે અહીંથી સડો તો તમે અહીંથી સડો, હું આ હમેથી આવું ચડે છે.
પેલો દીપડો ફાડી નાખશે. એ પડે.
અલ્યા બાપૈયા
એ એ મોમા પડે, મોમા પડે.
આ તાની હો લાલભા,
આહુ તો ઘણું આ પછી ડાહુ.
એ લાલભા
એટલે એ હું નતો કહેતો તમારે નથી મતા, હું ફરી પેલી મકા છડુરીઓ થી આવો.
અલા ભોણા તો મરી જાતો હેડ ને તું એના વાજે.
ઉભા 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 સડાવજો, ઉભા રહો. એ આ તો આ તો
આ દસી થાવ જ નહીં ડોહલા, દસી થાવ મરી જાય હતા. ડોશી ભાજલી પડી, તું ભાજી પડે, કોણ પૂરું કરશે તારું?
પેલા દસ હજાર તો હમણાં આલ્યા છે.
બારે બસ એટલે અમને બીજા ઘટાવે આમાં કાંઈ ફરીને આમાં કાંઈ સુરે આમાં કા ફરીને આવો નોનવાજી.
હા લાલભા હું આવું હો.
એ પનોતી, એ પનોતી
ટુંડા શા પરા છે?
અમે ટુંડા નૈશા નૈશા
ભોણા હેડ, ભોણા હેડ, તું જન વાજે હેડ. ચાલ
લા ઓને
એ
માર ભોણા
ઓને તો વન
પણ અહીંયા હેડકી
છણો નંગ છણો નંગ.
ભોણા હારો ભોણા
એ એક્શન માં લાગે ને કે બતા ચીમકા છે વળી એક્શન ઓછું આવતું નહીં.
તું ભોણા માર હારે, માર હારે હેડ.
પેલા હમણાં ફાડીને જતા રે હોય હંગાત રો.
એટલે એમ એમ ના જતા રહો, કોઈ હાથે કોક લઈ રહ્યો, ભાજી લો, આ પડ્યા ભાજી લો એક બે પોઠો
પણ આ નહીં રહ્યો આ ભોઠા જો.
આ તો ના કૂતરાની ગીરગીલી બીજે એક ભાઈ આટલી બે જતા રહે.
તારી લઈ જાય કોક
પણ આ નહીં કહેતા કે હું ગભે કર્યું.
વાઘ છું
એ વાઘ હાથી વાતે પણ કોક જોવે, આપણે આપણે બસા માટે કોક તો જોવે.
લાલભા, તમે કીધું છે ને ઉપાડો.
એક લાયરું કોક લાવવાનું.
ભોણા લાવ્યો આપણે ધોકો.
તમે વાત જો તો હમે પેલો દીપડો છે.
એ એ બસ પણ તો આમાં આવતો રહ્યો આ તો બસ અમાર વાઘ આવી ગયો જો. હારે જાણો
હાડો
ભોણા લઈને આયા ભોણા.
એટલે ના ગોઠે આદમી એકલો. આ તો સમય સંજોગે બાપડો થોડોક ડીમ પડી ગયો છે, બૈરામ ની બૈરામ તો ભાજી લો માંથી એક
લાલભા, આ તો પણ ભારું પડે છે.
લે આ નાખો નાખી પેલો વાયો તો લઈને કે તોડશો.
ગોઠો.
મોય એક ટોકો લઈ લઉં.
આ ભાજી નાખે અંદરથી.
ઓય આ તો આપણે નકમા મળ્યા હો. એ જા એ મોમા મોમા
એટલે એ એ તું આવા મત પાજી જાય નહીં ભાગો તારે નહીં, હું ભાજી જાઉં તારે નહીં ભાગો.
આ મરે આ મરે
એ
આરો
લાલભા
મોમા,
દીપડો મારતે મારશે, બાકી તું મરી જાય એમને એમ હો.
લાલભા આજ માર દાડો નહીં હો.
તું એમને મરી જાય, હું ભાગું તારે નહીં ભાગું કકડ.
આ ડોસી ભાજેલી પડી છે પણ આ ભાજી રહે.
લા છોકરા લો, મન કોઈ નહીં શું.
લ્યો લ્યો અરે લ્યો.
આ તો પણ બધા એક જેવા ભેગા થશે. એ એ ના
ભણા તું સાઈડ મારે ને વગાડજી.
લાલભા
એ એ મોમા મોમા ના ખવડાવો.
અલ્યા એ ડોહા છે દાડો આવશે આજ.
લાલપા
એટલે બાજુ જ નહીં સુરે તમને.
અલે
ના શું નહીં બાજુ.
એ પાછી દો પાછી દો પાછી દો.
એ આપણે દુકાને લેવા હેડજી એમ.
આ એમને એમ તો મરી નાખે દીપડો.
આ ચોચું બોચું બધું
ભણા પગ ભાજો, પગ ભાજો લાગે, પગ ભાજો.
બાજુ જ નહીં.
નહીં શું આમાં કોઈ નહીં શું.
લા આ લાવી દો તમારે નહીં તો આવી ગયો.
અલે આપણે શેટું શેટું હળગાય.
આ મને આલજો મને આલજો.
જો નહીં લેવું નહીં લેવું.
એટલે આ અટકાઈ નહીં આર્યું છે.
એટલે આ
એટલે
ભણા ઓછું બોડકી તારી આમ કાંઈ હતું.
આ નહીં નહીં જોતા રહ્યા હેડું સુરે એમને એમ તો મહી નાખતો.
એમને પૂંછડીએથી પકડીને મહી નાખું એલા ફીર.
તમે પણ હમણાં શેકો નો ફાડીને જતો રહે.
એટલે એ
મારા હારે મારા હારે
એ દીપડો ચી બાજુ છે પોત ખરી પોત ખરી થયો તો મોં પર.
પેલો રહ્યો તું, પેલો રહ્યો તું ભણા, પેલો રહ્યો, પેલો રહ્યો તું.
કૂતરાને કૂતરાને પાળશે આ તો.
પેલી મકા
આ આ
એ લાલભા દીપડા ભણી રહ્યું.
એ ઉએ
એ લાલભા
આ દીપડો આ દીપડો છે.
આમાં દીપડો દાડી પૂણી ઓ મન
દીપડો પીવે પીવે પણ હાસીએ પોણી પીવે છે આમાં.
હવે આટલી લાવ્યો હું નથી કે મને કહી જાય.
એટલે આ ગોડે બાજી ખોટા આપણે આયા હો. હું બેંકમાં રેડ જતો હતો,
અરે દીપડો તો હડો બતાવો ભણા, બતાવો જ્યાં જઈ હેડ ભણા.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એ દીપડો નથી કૂતરું પાડી ગયા છે ને એટલે આપણે ઉડે ઉડે મરી નાખી ખોટા અત્યારે.
ભણા ની મોની
દીપડો અંચે ના તમે ખબર પેલા ખાડા આ આ
પણ તું પડે તાર કે મોટો નહીં, મોટો નહીં.
એ એ પેલા તમે
તમારે બેન વટવાનું છે કે દીપડાને આપણે વટવાનું છે?
હા દીપડો દીપડો
દીપડાને ના આપણે હવે આપણે તો હંપે મળી જવું પડશે.
હું એ
દીપડા
બાકી મોનો સંપલ હાથમાં રાખો
ના ના ભણા આપણે નહીં લેવા.
એટલે સુરજ કોઈ દીપડા બીપડા ના આવ્યો અત્યારે.
તો
બડા દીપડા બડા તમારા જતા રહ્યા. હવે ઓયન બાજુ તમે ખોટા ખૂટો છો.
પણ આ બે બે ગોડા
કોમમાં કાલ વસ્તી આપણે ગાલી બોલી જાય. શું આ ગોડે બાજી આ જોજો
ન જુઓ દીપડો, ન જુઓ, ન જુઓ દીપડો.
આ ફાડી
અમારે ભણા અમારે બતાવવું પડશે ને આબરૂ જાય કાલ મારે ગોમમાં.
આ પણ એ એ ઉતર લા તું પડશો
હું મરી ગયો.
ઉતાર ઉતાર આરો
નહીં મારું તારું ઉતર તું ઉતર.
મારું કામ કોઈ મોનતા નહીં. અમે નોના હવે ઓ મોમા હેડો.
આ ભાગ આ ભાગડીનું મોં નેકવાનું છે હેડ તો
ઈ પૈસા
એટલે
ભણા
ઓલી ડૂસીને દવાખાનું ભરવાનું છે પૈસા.
તમે ડોહાને ભગાઈ રહ્યા હો, મારા ખોટો દંડડા પડી જવું પડશે. હું કરે
દસ રૂપિયા નહીં આલે અમે હેડે.
ઓ મોમા
તું જોતા રહેજો ને હાથ હાથે પડી.
એ એ ઉભા રે.
હા
અરે ધોકો હારો નહીં લાગતો.
એટલે નથી લેવો હારી તું અત્યારે નથી હોય તો ના ના હોય તો મને ગાજે.
અલે આ ગારા આવે છે દીપડો કાયમ
એટલે આગળ માર રહેવાનું, તમારે બેન ચડી રહેવાનું.
એટલે એટલે શું એમ ઘર
એ ઓ લાલભા આ શેમ્પુ પડ્યું જુઓ, એનાથી માથું ધોતો હશે.
ઓમાં આલો ટે તારે
રેડી એમાં સુરે હા તમે હડો.
એ એ ઉભા રહો.
એ ઓમાં
મેં પેલે હું કોક દોડતા ભાઈ.
એ હલારું છે કોક જે ભોણા તો પેલું હલારું યા.
સુરે અરે ગોડા થાસા કુટો રહ્યા છે. થોડુંક આગળ જઈને જુઓ, લાગે છે એવું કોક.
આગળ હેડો, આગળ હેડો, આગળ.
અવાજ શું કરો
મોમા આપણે બેન આગળ નહીં રહેવું ને કાયદા બે રહ્યા આપણે કઈડાવશે.
એ આપણે ચીડી ચીડી
રેડી આપણે ચીટી ચીટી હેડે.
સુરે સીએસ વાત થાશે તો વાઈન માં તો દીપડો એટલે જા તું એ ગભે
લાલબા દીપડો,
ભોણા પાણે પાણે ભોણા
લાલબા દીપડો,
ના તું એને ગભે કર, મારા ગભે તેમ છો કે બાપા
લાલબા મને એ લાલબા
ઊંધી પડશે.
આ આ દીપડો મોમા
ડોહલા એ મર્યો પેલો, મર્યો આ Dipda હાથી મર્યો પેલો.
એ ડોહો ખાઈ જાય તને, તારો બા એ નહીં તારો હગાવાનો.
એ મોમા મોમા અલ્યા પડો
લા ડોહા મરકી મર્યો.
ભોણા પાણી
એ ડોહા કોઈ દાડો હું
મોમા.
એનો ભોણા ચડ્યો.
વંડો ના કૂતરા લેબડા પતાયા હોય નહીં. આ મામા ભણે માર્યા, આજ મામા ભણે માર્યા મને.
એટલે અરે કાય મુઢા ચેથી આયા મને મરાવા. લ્યા લ્યા ડોહલા, તું તો મને મરાઈ ના ખાવડાવે લ્યા.
એ લીલા મરછું તું લીલા, પણ તું તો કાળ મુઢા એમ કરતો કે હું કફે કરશું જા જા મર્યા હવે.
લાલબા મને તો લાગ્યું ખોટું હશે પણ
એટલે મને કુડ લાગ્યું એટલે ઉપર વાળા થઈને આવતો નતો.
અમે મોમો ભણો હાથ ભેટી માં કોદાલ ખોટું બોલ્યા ને આજ છે ને ખોટું બોલો.
ભૂલ કરી મેં, ભૂલ કર્યું.
હાસી વાત મામા તમારી. ઉભા રહો.
બોલ્યા ભોણા કોદાલ ખોટું આપડી.
રામ રામ.
એ એ મરો બંધો બંધો પેલો ધારો છે, બંધો થાજો.
ઓ તમારો બા ઓ આયો
ભોણા તું
એ જવા દો,
તો કાપીને ખાઈ
પકડ દે,
એ જવા દો, જવા દો.
જાહે.
એ બંધ થતું લે, એ બંધ થા સુરે, બંધ થા કે યાદ એ એક ને એક જાહે ડોહો ગામમાંથી.
આ શુરા મામા કઈ પડતા નહીં ને તમારા ડોશીને તો એક બાર તો ખબર છે પગ ભાજ્યો.
ડૂસી ડૂસી
ભોણા પકડ દે.
પૂછ તો કાલ નવી હતા હશે, અમે મરી જીવતા રહી ગયા તો.
ઉવે
ત્યાં ડોસી છે વાડીમાં મળે છે, નવી લાવશો.
એટલે અમે ગમે એમ કરી લાવશો, તમે જીવતા વરસવા દો પછી
ભોણા
પેલો આવે પેલો આવે આવા દોસ્તો પેલો આવે પડો.
તમારી એ સુરે ઉડજો
લાલબા હું તો
એ મોમા
સુરે હું સાથું રાખજો. એ બંધ અવાજ મત કરી, અવાજ મત કરી. એ બંધો લે, એ બંધા કાળ મોટા બંધા.
એ મોમા બહુ એ મોમા
ભોણા પડો મો પડો.
અલ્યા
એ મરકી ડોહા મર્યો
એ મર્યો, આ પેલો મર્યો.
એ અમાર મોમા પડ્યા.
મર્યો ડોહો મર્યો.
એ
એ શુરા મામા
એ એ ભોણા
શુરા મામા એ શુરા મામા
એ બંધા, એ ધારો છે પેલો દીપડો, પેલો ધારો દીપડો જા જા
એ ભોણા
એ પેલો દારૂ અમાર મોમા
જા.
ભોણા
બસાવો.
એટલે તારો મોમો
એ એ સુરે હેડ તું એમ પડીને હેડો મને ઉડો ઉડો પેલો દીપડો છોકરો.
મોમા
એ મારા મોમો.
ભોણા
એ મારા મોમા જીવતા હતી.
એ તું ઉપર ઉપર પકડો પકડ.
ભોણા
એ સુરે ઉડતું.
રામ બોલો ભાઈ રામ.
એ રામ નથી બોલવાનું, પકડો તમે.
તો
એ ઉપાડો કે કફે કરો અને કફે કરો. ઉડો હેડો હેડો હેડો.
મારો છે લે.
દીપડો ચેડે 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 દીપડો.
ભોણા
એટલે
ભોણા
આ એમને મરી જવાના છે દીપડો મારે ના મારે, આ મરી જવાના છે આજ.
લાલપા,
ભોણા ભોણા
એ પકડો જા.
આ ડોહાને ચેથી લાયો બાપા યાર.
એ એ ઓન વાજી મરી જવા, આમ મરી જવા. એ પોણે દાદુ
પાણી લાય, ચિત્તાનું પાણી લાય.
આય ઉઠો ઉઠો.
એ ઉઠો.
આ ફાળિયું નાખો ને શેટું.
એ ઉભો થા લ્યા, ડોહલા શેડીએ કરો.
હા હા મોમા.
ભોણા
હા
એ ઉપાડો, એ ઉપાડે પડા ઉપાડ, પકડ પકડ.
મનુભાઈ માથા બાજુ તો ભોણા મને
મર્યો આજ, મર્યો આપણા. એ
લાલપા
ભૂલ કરી હો.
હાય એ
ભૂલ કરી હો
ઓને ના
મોમા, હવે ચિત્તો આખું જો મોમા બેહાડો ખડી કોઈ.
એટલે ઓય નાખો, બોકડા મત નાખો. હા, તમે ઓર રાખજો, આવે નહીં.
આય
ભોણા માથા બાજુ છે.
અલ્યા ડોહલો મરી ના જાય રો ને કે કે માર મામા છે.
એ મારો મોમો જતા રહ્યા.
બંધ થા લ્યા, એ નથી ગયા, બંધ થા.
હા
તારા મોંમાં ને ખાલી બાજુ છે, નહીં મરી ગયો.
ઓય તમે આવો તો ઉભા થા, ઉપર ઓન કભે કર દો.
શું કરો હવે? કરો છે વાંચે ચિત્તો છે
ઓય લઈ રો કરી. એટલે આવા નથી ચિંતા નથી, કભો કરો તો બાપા લઈ રહ્યો ને લઈ રહ્યો કભે કરીને.
ફટાવું છે.
મારો ભોણો થઈ ગયો, ભોણો ભોણા.
હા આર્યો ભણો તારે હેડકી તું
આ પડે.
લેડ ઉપર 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 ઉપર.
એ બસ બરોબર.
લે ઓન લઈ રો કઈ સુરે લઈ રહ્યો તમે હડો. એ એ ઓન લઈ રહ્યો.
એ લાલપા ચિત્તો આયો.
એ એ શું મરતો એ
એ મોમા એ
અલ્યા ડોહલો
નથી. એ ઉપાડ દી, ઉપાડ દે, ઉપાડો પેલા, ઉપાડો પેલો આવે પેલા, ઉપાડો કી
પકડો.
હમણાં ઓલ ગભે નાખવા જો મને.
કાહો કભે આય શેરિયાડી લ્યો.
આય
હડો ઓય થઈને રહ્યો છે જીતો છે ઓય શોર્ટકટ છે.
ઓય લ્યો ઓય છે
લે અહીંયા નથી
અલ્યા
આ આ વંડો ઓય હેડો.
વંડો. લે આ મરે નહીં
એ પકડો.
યા તને નહીં આવડતું હમણે.
અલ્યા ઉભા રહો.
એટલે આ લે એ પણ એ તમે એમને ચિત્તા કઈ મુંબઈ ચિત્તા મેરી દીધો પણ ચિત્તા નહીં ટાઈમ
એ બચ્ચા જાય છે. અલ્યા પણ આ લઈને જોશો તમે?
લાલબા કોલેસ્ટ્રોલ માં નાખવો પડશે, ઢાઢો થાય લાગે.
એ દીકરો ઈ તો હું પડો તમે હડો, હું વંડા નહીં કૂદતો, તમારે ધ્યાન વંડા કૂદવા પડશે મારે.
નાખો
નાખો ઉભા રહો. એ માં વળ જાય.
નાખો.
ના ના ભોમત નાખું હું પકડ પેલી માં કાઢું.
શું
આ શોર્ટકટ ના શોર્ટકટમાં તો આયા કુદવા કુસકોને ના કૂદવા પડ્યા રે મને.
લાલબા લેજો હો.
હા
એ આ જોઈ.
યા ડોહો મર્યો. યા ભાકડી એ સુરે હેડજો, એ સુરે હેડજો.
પારો છે
અલ્યા મર્યા ડોહલો તે હડેલું શું ખાય છે?
પકડો. પણ આમ તો પગ ભાઈ ગયો, શામાં નાખશો?
ઓના પેલી ઢાઢી ઢાઢી રૂમમાં નાખો.
એ ટાઢી રૂમ ના આવે ને એને
પોલિસ્ટરમાં
એટલે એ કોલેજ મને ગોડા બધા એક જેવા ભેગા ચેચા છે.
કોલેસ્ટ્રોલ માં નાખવો પડે.
આ તો ઢાઢી રૂમ ને પેલે અલ્યા હોસ્પિટલમાં આઈસીયુ નાખો.
આઈસીયુ ના નખાય ને પેલા એકસો આઠ માં નખાય.
એ જોડે.
એટલે તમે સુરે મારો ફોન કરી પડેલા ફોન કર કે પેલો એ ફ્રીમાં કરાવ, ફ્રીમાં એ દવા તો સુરે તમે કહો છો આજ તમે મહી નાખો મને બધા
પણ લાલભા આઈશું એટલે મને કોત ખરી એવું છે એમ
પેલો આવે પેલો
ભેગા તો
એ મોકું લેમ નાખો
આવે.
દવા કોણ નાખો બેઠો તારી તો
ના દવાખાનામાં નહીં. કોણ પડતો કરીને નતો શોખ સીતો ખાઈ જાતો
મારા મોમા મરી ગયા.
એ ભાઈ આ કોણ કોણ મેલ તું
પોણા ને ઓના.
એ માર મમ્મા છે નાખો.
મારો ડોહલું ભય મરતું નહીં, મરતું નહીં. લઈને તા લઈને મને કોઈ હેડું સુરે.
પણ લાલભા કાલ ગામમાં વાતો થાય કે મેં માર્યો.
એ ના. એ મોમા, એ લઈ લો કે
લા સુરે, તમારે લઈ રો કે સુરે, લઈ રો કે લઈ રો કે સુરે, એ સુરે લઈ રો.
લાલભા, હવે હું ઉપાડું હો.
ઉપાડી લો, એ ઉપાડી લો.
માર મામા ને સો રૂપિયાના સંપલ લાયા તમે.
લે સંપલની પડી તો મને કે મને સંપલની પડી, સંપલની પડી, સંપલની પડી.
અમારે કને એકસો વીસ નથી.
ઉપાડી લે તમે, ઉપાડી.
આ લાલભા માર કને એકસો વીસ નહીં સંભળ.
એ સુરે હડો કે, સુરે હડો કોણ લઈ રો કે.
પણ આર્યો લે, તાર મોમાન સંભળ લે.
એ સર
કઈ ગયું?
જોડો ઉડો.
હેડ.
આ મારો બનાસકોઠો આ.